હલો.
હલો બાપુ.
હાજી, બોલો.
બાપુ, 52 પતાની રમત આવે છે.
હાજી.
એમાં જોકરને કાઢી નાખવાનું આવે છે, તેનું કારણ શું એ સમજણ આપો ને.
52 પત્તાની રમત આવે છે, એમાંથી જે જોકર હોય છે એને કાઢી નાખવામાં આવે છે, એમ?
હા.
સારું, તો ધ્યાનથી સાંભળજો. હવે ભગત, આ 52 પત્તાની જે રમત છે એમાં ચાર પ્રકારના 13 13 પત્તાની ગોઠવણી કરવામાં આવે છે. જેની અંદર બદામ, ઇસ્પિક, કિલાવર અને ચરકટ, આમ ચાર ડિઝાઇનો પાડવામાં આવે છે. ચાર ડિઝાઇન, એમાં કિલાવર અને ઇસ્પિકનો રંગ બ્લેક હોય છે અને ચરકટને બદામનો રંગ લાલ હોય છે, બરાબર? હવે ચારે ચારની અંદર એક સરખું જ બધું હોય છે. જેવી રીતે એકો, તો આ એકો જે છે એને શરૂઆત થઈ કહેવાય. આપણે લખો, પહેલાં તમે એક પેન ઉઠાવો અને લખો એકો, એક નંબર જોડો ગુજરાતીમાં, પછી એકો થયો, બરાબર? હવે એકા પહેલાં શું હતું? એ શૂન્ય હતું. તો શૂન્ય દોરો તમે ગોળાકારમાં, શૂન્ય શૂન્ય દોર્યું, રાઈટ? પછી શૂન્યની આપણા શૂન્ય આપણી સામે છે એટલે જમણા હાથ તરફથી એક લીટી ખેંચો, શૂન્યને જોઈન્ટ કરીને એક લીટી ખેંચો, એટલે એને એક લીટી ખેંચાણી એટલે એકો થઈ ગયું, બરાબર? એટલે શૂન્યમાંથી શું થયું? એક. પછી જે લીટી એક દોરી, એકો એક, એને પછી લીટીને તમે જમણા હાથે જ ડાબા તરફ લઈ જાઓ અને ફરી ડાબા તરફથી લઈને પછી એક ચક્કર મારી અને જમણા હાથ તરફ ખેંચો, એટલે એ દુઃખી થઈ ગયું, બરાબર? મતલબ બગડો થઈ ગયો. હવે બગડો થયો પછી બગડો જે ત્યાંથી ફરી ત્યાંથી એક લીટી બગડાના છેલ્લા જે છેડો આવે ત્યાંથી એક લીટી ખેંચો પાછો તમે ડાબા તરફ, એટલે તગડો થઈ ગયો, રાઈટ?
હવે તગડાની જે લાસ્ટની લીટી છે ત્યાંથી તમે એ લીટીમાંથી ખેંચો જમણા હાથ તરફ અને કોર્સ કરી નાખો લીટીને, એટલે ચોગડો થઈ ગયો, રાઈટ? હવે ચોગડો જે થયો એમાં તમે ચોગડાની લાસ્ટની લીટી છે, છેલ્લે જેનો બોર્ડર છે, ત્યાંથી તમે એક સીધી લીટી ખેંચો અને સહેજ અમથો વળાંક મારી દો સીધી લીટીનો. સીધી લીટી તમે ખેંચી અને સીધી લીટીનો એન્ડ આવે ત્યાંથી વળાંક મારો એટલે એ પાંચડો થઈ ગયો. તો જ્યાં વળાંક માર્યો છે ત્યાંથી લાસ્ટમાં જે વળાંકનો અંત આવ્યો ત્યાંથી ફરી એ જોઈન્ટ કરી અને ડાબા હાથ તરફ ખેંચો એટલે છગડો થઈ ગયો, બરાબર? છગડો થઈ ગયો. પછી જે છગડો આપણે કર્યો એમાં ઉપરની સાઈડમાંથી જરાક ગોળાકાર કરી અને જોઈન્ટ કરી દો લીટીની સાથે, એટલે સાતડો થઈ ગયો. સાતડો થઈ ગયો. હવે સાતડામાંથી સાતડો થયો એટલે તમે એક સીધી લીટી ફરી ખેંચો, જમણા હાથ તરફ આગળ વધારો એટલે આઠડો થઈ ગયો, રાઈટ? પછી વચ્ચે એક લીટી ખેંચી નાખો એટલે નવડો થઈ ગયો, બરાબર? હવે પછી જે આપણે આઠડો બનાવ્યો, આઠડાની લીટી ફરી પાછી તમે સાતડાની આઠડાની લીટી જોઈન્ટ કરી દો એટલે ફરી શૂન્ય થઈ ગયો. થઈ ગયો. આમ શૂન્યમાંથી સર્જન થયું, શૂન્યમાં વિસર્જન, બરાબર? શૂન્યમાંથી એકડો થયો. લાસ્ટમાં પ્રેક્ટિકલ કરીને જોઈ લેજો, લાસ્ટમાં શૂન્ય આવી જશે. એટલે શૂન્યમાંથી એકડો થયો અને શૂન્યમાં પાછું વિસર્જન થઈ ગયું. એકડામાંથી 9 સુધી ફિગર્સ તમે લખતા ગયા અને પછી 9માં 9 જે લખ્યા એમાં તમે જોઈન્ટ કરી દો. જેમ આપણે 8માં આઠડો બનાવ્યો ગુજરાતીનો, એમાં તમે વચ્ચે લીટી મારી એટલે નવડો થઈ ગયો. પછી ગુજરાતી આઠડાનું જે લાંબુ પાંખડું ઉપરનું છે ત્યાંથી તમે ખેંચી અને આઠડા સાથે જોઈન્ટ કરી દો એટલે એમાં શૂન્ય થઈ ગયું. આ શૂન્યમાંથી સર્જન થયું, શૂન્યમાં વિસર્જન થયું, બરાબર? હવે શૂન્ય એટલે શું છે? શૂન્ય એટલે સંકલ્પ અને વિકલ્પ કરતું મન. આ મનમાંથી જ આ એકડાની શરૂઆત થઈ, બરાબર? અને એકડાની શરૂઆત થઈ અને 1થી 9 સુધી ફરી પાછું શૂન્યમાં આવી ગયું. આ સંકલ્પ વિકલ્પ રૂપી મન એ શૂન્ય પાછું આવી ગયું ને શૂન્યમાં, એટલે સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા. હવે શૂન્યને લખનાર કોણ છે? આપણે સ્વયં પોતે. તો શૂન્યથી ઉપર જે છે કોણ છે? એ જ અવચેતન મન પણ કહેવાય, જેને ગુલામ કહેવાય. 10 ફિગર સુધી આવી ગયા, એને ગુલામ કહેવામાં આવે છે. ગુલામ છે ને એ કોણ છે? ગુલામ છે એ જ અવચેતન મન છે, જ્યાંથી સંકલ્પ વિકલ્પ થઈ ગયો. શૂન્યમાંથી તમે 9 સુધી ગયા, ફરી શૂન્ય થઈ ગયું, શૂન્યથી ઉપર ગુલામ. ગુલામ એ જ અવચેતન મન. એ અવચેતન મન જે છે એને જ શૂન્યને પ્રગટ કર્યું હતું, બરાબર? હવે એ ગુલામ ફરી શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરી લે એટલે ગુલામ સ્વરૂપમાં આવી જાય. હવે ગુલામ જે છે એ અવચેતન મન છે, તો ગુલામની ઉપર કોણ છે?
ગુલામની ઉપર 12મું જે ફિગર આવે છે, જેમાં ચિત્ર આવતા હોય છે, એને બેગમ કહેવામાં આવે છે. બેગમ કોણ છે? બેગમ છે ને એ સુરતા છે. બેગમ નારીવાચક શબ્દ છે, એ સુરતા છે. હવે બેગમની ઉપર બાદશાહ આવે છે. બાદશાહ કોણ છે? બાદશાહ છે ને એ જ આત્મા છે. બાદશાહ રૂપી આત્મામાંથી પ્રગટ થઈ સુરતારૂપી બેગમ, સુરતારૂપી બેગમમાંથી પ્રગટ થયું અવચેતન મન, અને અવચેતન મન એને જ શૂન્ય પણ કહેવાય છે અને અવચેતન મન પણ કહેવાય છે. એને પછી એ શૂન્યમાંથી એને સર્જન કર્યું અને એકડો બનાવ્યો અને આમ ધીરે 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 આ બધી સૃષ્ટિની એને રચના કરી. બરાબર? હવે આ જ હિસાબ કિતાબ છે. આ છે 52 અક્ષરની ખેલ. હવે એમાંથી તમે કીધું કે જોકરને અલગ કરી નાખે છે, બરાબર? 52 અક્ષરને. હવે જે જોકર છે ને એ જ પરમપિતા પરમાત્મા છે, બાદશાહ છે, આત્મા છે, બેગમ છે એ સુરતા છે, ગુલામ છે એ મન છે. પછી એ મનરૂપી ગુલામના જરીએ આખી દુનિયાનું આ નિર્માણ કરવામાં આવ્યું, બરાબર? કારણ કે મનરૂપી ગુલામ એ શૂન્ય અવસ્થા તમે સમજો, ગુલામને શૂન્ય સરવાળે બે એક જ છે, એમાંથી એકડો ખેંચ્યો એટલે માયાની શરૂઆત થઈ, એકડામાંથી બગડો તગડો આમ XYZ વધતું ગયું, બરાબર? તો હવે આ જ રીતે જે બાદશાહ છે એ આત્મા છે, બેગમ છે એ સુરતા છે, ગુલામ છે એ જ અવચેતન મન છે. એમાંથી એકડો જોડ્યો એટલે ચેતન મનમાં આવ્યું, ચેતન મનમાંથી પછી બધું ધીરે ધીરે માયાનું સર્જન થઈ ગયું, બરાબર? હવે જોકર જે છે જેને આપણે બહાર કાઢી નાખીએ, જોકર છે ને એ પરમપિતા પરમાત્માને કહેવામાં આવ્યું છે અને પરમપિતા પરમાત્મા દરેક જગ્યાએ ભળી જાય, તમે જોઈ લેજો. હવે માનો કે કોઈ 52 પત્તાનો ખેલ આગળના યુગમાં મેં જોયેલો છે, 4 વ્યક્તિ હોય ને ચારે ચાર વ્યક્તિના હાથમાં 13 13 પત્તા હોય છે, બરાબર? એમાંથી જોકર કાઢી નાખેલું હોય, 13 13 પત્તા હોય છે. પછી બધા એક એક પત્તું ફેંકે ચાર, અને જેનું પત્તું હાઈએસ્ટ હોય એ પછી 4 પત્તાને ઉઠાવી અને બઠ્ઠા વાર દે, બરાબર? આવી જ રીતનું. હવે એની અંદર પાછું જે 4, જેમ કે સ્પીક, કિલાવર, બદામ અને ચરકટ, એની અંદરથી એ હુકમ પાડવામાં આવે. એટલે એકો હોય, માનો કે સ્પીકનો એકો છે, એને હુકમની જે દુઃખી હોય એને માત કરી શકે, બરાબર? આ જ રીતના એ હુકમની જે એકી છે, એટલે હુકમનો એકો છે ને, એ હુકમના એકાને જ પરમાત્મા કહેવાય. એટલે હુકમના એકો જે છે, ઇસ્પીકનો એકો છે અને હુકમની દુઃખી છે, બરાબર? તો હુકમની જે દુઃખી છે ને એ ઇસ્પીકના એકાને પણ માત કરી શકે છે, બરાબર? એનાથી ઉપર છે, કારણ કે હુકમ છે, બરાબર? 40, 45, 50 વર્ષ પહેલાં આ બધું મેં જોયેલું છે આ ખેલ.
અને ત્યારે બોમ્બેમાં લોકલ ટ્રેનમાં પણ લગભગ હતી કે નહોતી બહુ યાદ નથી, પણ લોકલ ટ્રેનની અંદર પણ આ રમત ચાલતી હોય છે સમય પસાર કરવા માટે, બરાબર. એમાં બે જોકર આવે, એ બે જોકરને બાદ કરી નાખે છે. એક જોકર આવે એની અંદર, અત્યારે કોણ જાણે ખબર નથી કેટલા જોકર આવતા હોય, પણ પહેલાં બે જોકર આવતા. એક જોકરની અંદર એમાં માત્ર અક્ષરો લખવામાં આવે, ગુજરાતીના હિન્દીના અક્ષરો લખવામાં આવે, બરાબર. હવે અક્ષરો લખ્યા ને, એ અક્ષરો જે લખ્યા છે અક્ષરોમાં આ અક્ષર પ્રગટ થયો. અક્ષરો મતલબ સમજો કે ઓ હ મ અથવા સો હ મ, આ અક્ષરો જોડીને આ ઓહમ અને સોહમ શબ્દો બન્યા, બરાબર. હવે જે અક્ષરવાળું જે જોકર છે એને તમે મંત્ર પણ સમજી શકો છો, શબ્દ પણ સમજી શકો છો, બરાબર. અને જે ચિત્રમાં જોકર આવે છે, જે ચિત્ર એક મનુષ્ય ટાઈપનો જ આકાર હોય પણ જોકર ટાઈપનો આકાર હોય છે, એ અક્ષરોવાળું જે જોકર છે એ અક્ષરો ઉડી જાય ત્યારે એ ચિત્રરૂપી જે જોકર બતાવે છે, બરાબર. બતાવવા માટે આવ્યું ચિત્રરૂપી જોકર જે એ બધા બે જોકર અસલમાં બધામાં મળે. જેમ ઓમકાર મંત્ર પણ સર્વવ્યાપક છે પરમાત્મા, સોહમ મંત્ર પણ આપણા શરીરની અંદર ચાલી રહ્યો અંદર બહાર, બરાબર. સો અને હમ, બરાબર. અને એની ઉપર આત્મા છે, સોહમને જ આત્મા પણ કહેવાય. સોહમની ઉપર પ્રકાશરૂપી આત્મા છે. પછી એ આત્મપ્રકાશને જાણી પછી ઓહમ શબ્દને પકડે. હવે જે લખેલું જોકર છે એને તમે સોહમ સમજવું હોય તો સમજી શકો છો, ઓહમ સમજવું હોય તો સમજી શકો છો. પછી ચિત્રમાં જે જોકર છે એ ચિત્રમાં જોકર છે ને એ જ અનંત પ્રકાશરૂપી પરમપિતા પરમાત્મા છે. ચિત્ર જે લખાણમાં જે છે એને તમે મંત્ર સમજી લ્યો, કારણ કે અક્ષરો છે ને. અને પેલા જોકર ઉપર અક્ષરો નહીં આવે, એ ખાલી માત્ર ચિત્ર દોરેલું હોય, બરાબર. એવી રીતના જે ચિત્ર દોરેલું છે ને એને તમે પ્રકાશ સ્વરૂપી પરમપિતા પરમાત્મા સમજી લ્યો. હવે જે ચિત્ર દોરેલું જોકર છે પરમપિતા પરમાત્મા, એ દરેક જગ્યાએ સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં બધે વ્યાપક છે. જેવી રીતે આપણી અંદર આત્મા વ્યાપક છે, બરાબર. હવે આપણને આત્મા શરીરમાં છે, હવે એ આત્મા તમે આત્માને પણ જોકર સમજવો હોય સમજી શકો છો, બરાબર. હવે આત્મારૂપી જોકર આપણા દેહની અંદર છે દસમા દ્વારમાં. હવે આપણને પગમાં કાંટો લાગે તો એ જોકર તરત પગે ખબર પડી જાય, ચેતનરૂપી જોકર, આત્મારૂપી જોકર કે ભાઈ પગમાં કાંટો લાગ્યો. ગોઠણ દુખે તો ન્યા એને ખબર પડી જાય, બરાબર. દરેક જગ્યાએ શરીરમાં રૂવાડા રૂવાડામાં એ જોકરની, આત્મરૂપી જોકરની શક્તિ છવાયેલી છે, બરાબર. જેવી રીતે એ જોકર છે એ 52 પત્તાનો જે પ્લાઇંગ કાર્ડ છે એ બધા પત્તામાં જે પત્તું તમારે બનાવવું હોય એ પત્તું એ જોકરનું બની શકે. આમ એકો દુકી, બરાબર, 1થી 10 સુધી ગુલામ બેગમ બાદશાહ XYZ, જે તમારે એ જોકરને બનાવવું હોય તે બની શકે. માનો કે તમારી પાસે ઇસ્પિકનો એક્કો નથી, બરાબર, ઇસ્પિકના એક્કાને જોકર તો માત કરી જ શકે, બરાબર. તો તમારે એ ઇસ્પિકના એ જોકરને ઇસ્પિકનો એક્કો બનાવવો હોય તો બનાવી શકો છો, બાદશાહ બનાવવો હોય તો બનાવી શકો છો, બેગમ બનાવવો હોય તો બનાવી શકો છો, ગુલામ બનાવવો હોય તો બનાવી શકો છો. 10 ફિગરમાંથી કોઈ પણ એક ફિગર તમારે જે કાંઈ બનાવવું હોય એ બનાવી શકો છો, બરાબર. એવી રીતે, કારણ કે એ બધાની અંદર ભળી જાય. જોકર છે ને એ 52 52 અક્ષરમાં ભળી જાય. એવી જ રીતના આત્મારૂપી જોકર આખા શરીરમાં રૂવાડે રૂવાડે બધે ભળી જાય, બરાબર, બધે ભળી ગયો છે. તમે જ્યાં દર્દ થાય એટલે તરત એ આત્મા ખબર આપે છે ચિત્તને, ચિત્ત ખબર આપે છે સંકલ્પ વિકલ્પ કરીને ચેતન મનને, ને ચેતન મન ખબર આપે છે માયાને, મન માયા મળીને હાથને ઈશારો કરે છે અને આ બધું એનું કાર્ય થવા લાગે છે, બરાબર. આ જ રીતે હિસાબ કિતાબ છે. તો હવે આ જે નંબરવાળું જોકર છે એને તમે મંત્ર શક્તિ સમજો, ઓમ સમજો તો ભલે, સોહમ સમજવું હોય તો ભલે, એ બે આત્મા પરમાત્મા જ છે નંબરવાળા અક્ષરને. પછી પેલું જોકર છે એને તમે પ્રકાશ સ્વરૂપી આત્માને અનંત પ્રકાશરૂપી આ પરમાત્મા પણ તમે સમજી શકો છો. અનંત પ્રકાશરૂપી પરમાત્મા અને ઓમકારરૂપી પરમાત્મા એ બધે સર્વવ્યાપક છે. એમ આત્મા પૂરા શરીરમાં વ્યાપક છે. જ્યાં ક્યાં દર્દ થાય, જેમ જોકરને તમે 52 પત્તામાં જે કોઈ પત્તું તમારે બનાવવું હોય એ બનાવી શકો છો. 52 52 પત્તામાં પડી જાય જોકર, બરાબર. એવી જ રીતના આત્મારૂપી જોકર, સોમ શબ્દરૂપી જોકર એ આખા શરીરમાં ભળી જાય છે, બધે આખા શરીરમાં એની શક્તિ છે. પણ અત્યારના યુગમાં તમે પહેલાં કીધું કે જોકરને કાઢી શું કામ નાખે, માત્ર 52 પત્તા શું કામ રાખે? તો એનો અર્થ છે ક ખ ગ ઘ ચ છ, આ 36 અક્ષરો અને રસવાય દીર્ઘાય કાના માત્ર, આમ 16 સ્વર છે. 36 અક્ષરને 16 સ્વર મળીને ટોટલ 52 અક્ષર થાય. તો 52 અક્ષરથી બનેલો આપણો આ દેહ છે, આપણો આ શરીર છે, બરાબર. પણ 52 અક્ષરથી ઉપર, 52 પત્તાથી ઉપર જેમ જોકર છે 53મું પત્તું, એમ 52 અક્ષર આ દેહ, 52 અક્ષરથી બનેલા દેહની ઉપર આત્મારૂપી જોકર ઉપર છે. પણ અત્યારના યુગમાં આત્મારૂપી જોકરને કાઢી અને 52 પત્તાની રમતોમાં આખી દુનિયા લાગે છે. હવે 52 પત્તા માયામાં આવે અને જોકર જે છે એ માયાથી પર છે, એટલે માણસો આત્મરૂપી જોકરને બાદ કરી અને 52 અક્ષરથી બનેલો દેહ, 52 અક્ષરોમાં જ કથણી બકણી, 52 અક્ષરોમાં જ બધા રમત રમ્યા કરે છે. એટલા માટે 52 અક્ષરમાં ફસાઈ ગયા છે. 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર, બરાબર. તે જ રીતના 52 અક્ષરથી દેહ ટોટલ સઘળી વસ્તુ જે 52 અક્ષર દ્વારા બનાવવામાં આવ્યું છે તો એ 52 અક્ષરની અંદર ફસાઈ ગયા છે, બરાબર? અને આત્મરૂપી જોકરને બાદ કરી નાખ્યું છે. એટલા માટે આત્મરૂપી જોકરને આજકાલ કોઈ ઓળખતું નથી અને 52 અક્ષરમાં ફસાઈ ગયા છે. કોઈ પણ હોય પછી સાચા સંતોને છોડી, સાચા ગુરુઓને છોડી, કહેવાતા ગુરુ ઢોંગી પાખંડી ગુરુ, કહેવાતા સાધુ સંતો, બની બેઠેલા સાધુ સંતો, આ બધાય 52 પત્તાના મતલબ 52 અક્ષરોના મતલબ 52 અક્ષરના દેહમાં જ રમણ કરે છે. આત્મારૂપી જોકરને આ લોકોએ કાઢી નાખ્યું છે. જ્યાં સુધી આત્મારૂપી જોકરને આપણે ન જાણીએ, 53મો જે મુદ્દો છે એ આત્મારૂપી જોકર છે અને 54મો જે મુદ્દો છે ને એ પરમપિતા પરમાત્મા છે. તો 54મા મુદ્દાને આપણે ત્યાં જવાનું છે. હવે 54નો મુદ્દો શું થાય? 54નો અર્થ 54 એટલે 5 ને 4 જોડો એટલે તમે 54 થયા, બરાબર? હવે 54નો તમે 5 ને 4 54 થયા, બરાબર? એટલે આ 5 ને 4 54 થયા તો એ 5 શું છે? જે 5 છે ને એ જ આ 5 તત્વનું શરીર પણ તમે સમજી શકો છો. શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આને પણ 5 સમજી શકો છો, બરાબર? કામ ક્રોધ લોભ મદમોહ આને પણ 5 સમજી શકો છો. સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ 5 શરીર આને પણ 5 સમજી શકો છો, બરાબર? પછી જે 4 છે, 5ની પાછળ 4 લાગ્યો 54મું ફળ, તો 4 છે ને એને પરાપશ્યંતી મધ્યન વૈખરી, આ 4 વાણી સમજો એની ઉપર છે, બરાબર? પછી 4 જે છે એને 4 અંતકરણ સમજો, મનચિત બુદ્ધિ અહંકાર એની ઉપર છે આત્મા પાંચમો, બરાબર? તો આ જ રીતના આ એની ઉપર જે આત્મા છે 5 તત્વથી ઉપર છે, જ્યાં તમારે 5 લેવાય નહીં. અને 4માં તમે 4 વાણી લ્યો, 4 ખાણી લ્યો, અંડજ ઓરજ પ્રસ્વેદ ને કફવેદ, આ 4 ખાણી થઈ, પરાપશ્યંતી મધ્યન વૈખરી, આ 4 વાણી થઈ, મનચિત બુદ્ધિ અહંકાર, આ 4 અંતકરણ થયા. તો આ બધાથી ઉપર કોણ છે? બધાથી ઉપર છે આત્મા છે. એટલે 5 ને 4ને તમે જોડો એટલે 9 થયા, બરાબર? હવે 9 થયા એટલે 9ની માયામાં ફસાઈ ગયા. તો 9ની માં 9 માયા, 2 આંખો 2, બરાબર? 2 કાન 4, 2 નાક 6, મુખ 7, મળમૂત્ર ત્યાગ કરવાનું ગુદા 9, બરાબર? આ 9 થયા ને, એટલે આ 9ની માયામાં જ આ 4માં પરાપશ્યંતી મધ્યન વેખરી, આ 4 વાણી, પાછળનો 4 ને આગળનો 5 જે છે એ 5 તત્વ, અને આ 4 આ વાણી મેં જે કે જે 4 છે તો 5ની પાછળ 4 થાય, લગાડો ત્યારે તમે 54 થાય, બરાબર? હવે આ રીતનું 54 એટલે હવે 4નો અર્થ 4 વાણી થાય, 4 ખાણી થાય, 4 અંતકરણ થાય, બરાબર? પછી 5નો અર્થ 5 તત્વ થાય, 5 વિષય થાય, 5 શરીરો પણ થાય, આવું બધું થાય છે ને. હવે 5 ને 4 ને 2ને તમે મિલાવી દો એટલે 9 થાય. તો 9 દરવાજાની નગરી થઈ. આ 9 દરવાજાની નગરી એ જ 52 અક્ષરનો ખ્યાલ, બરાબર? તો 9 દરવાજાની નગરી, હવે એ શરૂઆત ક્યાંથી થઈ હતી? આપણે એકડાથી જેમ શરૂઆત કરી હતી ને એમ તમે આ જે આ 9નો સરવાળો તમે લ્યો એટલે બધાય 9 આવશે, છેલ્લેથી પહેલાં સુધી 9 આવશે. તમે જોઈ લ્યો, તમે કરો એકડે નવડે કેટલા થયા? એકડે નવડે 9, રાઈટ? એકડે નવડે 9, આપણે નવડાનો સરવાળો લ્યો એટલે બરાબર એકડે નવડે 9 થયા ને. જેમ આપણે નવડાનો સરવાળો કરો તો એકડે નવડે નવ, બરાબર? નવનો પહેલો તમે નવ લખો એટલે નવ થયા. પછી નવડે બગડે 18, બરાબર? નવડે બગડે 18 થયા કે નહીં? તો એકડે નવડે નવ, બરાબર? અને મતલબ નવ એકા નવ કરો ને આપણે, બરાબર? નવ એકા નવ થયા, નવ એકા નવ એટલે એક નવનો નવ એકા નવ, બરાબર? નવ દુને 18, તો નવ દુ 18 થયા, બે વાર નવ જોડ્યા નવ દુને 18, તો 18 શું થાય? 18 કેવી રીતે થાય? પહેલાં એક કરો ને પછી 8 કરો ત્યારે 18 થાય ને. તો એકને 8 મિલાવો તો કેટલા થાય? ફરી પાછા 9 થયા કે નહીં? એકને 8નો સરવાળો એટલે 9 થઈ ગયા કે નહીં આ? બરાબર? પછી 9 તેરી 27, 9 તેરી 27 કર્યું એટલે 27 શું આવે? બગડો અને સાતડો, તો 2 ને 7 9 થયા કે નહીં? 2 ને 7 પણ 9 થયા ને, બરાબર? તો 9 તેરી 27, બરાબર? હવે 9 ચોકું 36, 9 ચોકું 36 થયા ને, 36માં શું આવે? તગડો ને છગડો. હવે તગડો ને છગડો મિલાવો શું થાય? 9 9 થાય, 3 ને 6 9 થયા ને. પછી 9 પંચા 45, તો 45માં શું આવે? ચોગડો ને પાંચડો આવે ને, તો 4 ને 5 9 થયા કે નહીં? થયા ને? હે, 9 પંચા 45 થયા ને. હવે નેવે છીકે 54, તો 54માં 5 ને 4 9 થયા કે નહીં? બરાબર? હવે 9 સત્તા 63, 9 સત્તા 63 થયા ને, એટલે પહેલાં છગડો ને પછી તગડો, 6 ને 3 9 થયા, બરાબર? 9 સત્તા 63 થયા ને. હવે 9 અઠ્ઠા 72, 7 ને 2, તો 7 ને 2 9 થયા કે નહીં? બરાબર? પછી 9 9 81, 81 થયા ને, તો 8 ને 1 9 થયા કે નહીં? બરાબર? હવે નવડે મીંડે 90, તો એ 9 થયા કે નહીં? 90. સરવાળે બધે 9નો જ આ હિસાબ કિતાબ આવ્યો, બરાબર? તો આજ છે ભગત, આ 9ની માયામાં બધા ફસાઈ ગયા, બરાબર? કહેવાનો અર્થ તો 9થી ઉપર કોણ છે? દસમા દ્વારમાં. એ દસમા દ્વારમાં છે ને એ જ આત્મા છે, એ જ શૂન્યથી ઉપર છે. દસમા દ્વારમાં સુધી તમારે પહોંચવું હોય, શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરવી પડે, પછી તમે શૂન્યથી પાર થઈ શકો, બરાબર? તો આ જ રીતનો હિસાબ કિતાબ છે. પણ અત્યારે આ કળિયુગની અંદર આત્મરૂપી જોકરને બહાર કાઢી નાખ્યો છે અને 52 અક્ષરથી બનેલા દેહની જ રમતમાં આખા દુનિયા ફસાઈ ગઈ છે, બરાબર? હવે આ 52 પત્તાની રમતની અંદર જોકરને કાઢી નાખ્યું છે, પણ આ 52 પત્તાને જાણી, 52 અક્ષરોને જાણી અને 53મો મુદ્દો જોકર જેના હાથમાં આવી જાય ને એ જીતી જાય, તમે જોઈ લેજો. એ પછી આ 52 અક્ષરથી બનેલા સંસારને, 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર, પછી આ 52ની જંજાળને એ જીતે ક્યારે? 53મું જોકરને જાણી લે ને, જેના ભાગ્યમાં એ જોકર આવી જાય એ મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકે છે, બરાબર? હલો, સમજાણું?
હા, સમજાઈ ગયું હો, બરોબર.
સરસ, લ્યો, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
સત્ય સનાતન ધર્મની.
જય.